જે રીતે એસઆઈટીના નામે ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ભાજપના નેતાઓને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે અમારી તો એક જ માંગ છે કે નામદાર હાઈકોર્ટે પણ ગઈકાલે એમ કીધું, નામદાર હાઈકોર્ટે કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, તપાસ યોગ્ય રીતે કરી નથી રહી. ત્યારે એવા સંજોગોમાં આખી ભાજપની સરકારના ભ્રષ્ટાચારને આમાં ખુલ્લો પાડવો પડશે. હાઈકોર્ટના સિટિંગ જજ મારફત તપાસ થવી જોઈએ અને સાથે સાથે નાના અધિકારી કર્મચારી નહીં પણ ભાજપના મુખ્યમંત્રીથી લઈને કોર્પોરેટર સુધીના જે પણ નેતાઓ આના માટે જવાબદાર છે એવા તમામને જેલ ભેગા કરવા જોઈએ.
આ જ્યારે જ્યારે આ ઘટનાઓ બને ત્યારે તપાસના અંતે ભારતીય જનતા પાર્ટીના વહીવટકર્તાઓ હોય એમની સાથે સંકળાયેલા સરકારના રહેમનજર હેઠળ આ ઘટનાઓ બને છે. એક પણ ઘટના બની હોય ત્યારે એની તટસ્થ તપાસ થઈને ગુનેગારોને સજા કરવી જોઈએ, નથી થતી, એના કારણે આ ઘટનાઓ વારંવાર પુનરાવર્તન થાય છે. અને પુનરાવર્તન ના થાય એના માટે કરીને તટસ્થ તપાસ થાય, સીટની કોઈ જરૂર નથી. અને જ્યાં સુધી પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ પરિવારોને ન્યાય અપાવવા માટેનું કામ કરશે.
બેન, આજે ઉગ્ર રજૂઆત રાજકોટમાં કરવામાં આવી છે, મોટા નેતાઓ આપ પણ હાજર છો, શું કહેશો હવે કઈ પ્રકારની હવે કોંગ્રેસ ફ્રન્ટમાં આવશે?
હું તો એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીના 25 સાંસદોને આવીને અમારી સાથે આવવું જોઈએ. આ ઘટના બની એ બનવા પાછળ કોણ જવાબદાર છે, એમને સાથે રહીને જે ગુનેગારો છે એ ગુનેગારોને પકડીને જેલના હવાલે કરીને પરિવારોને આશ્વાસન આપવું જોઈએ કે અમે સરકાર રીતે અમારું કામ કર્યું છે, પણ ઈચ્છા શક્તિનો અભાવ નથી દેખાય. અગ્નિકાંડ જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા.
આમાં ઓલા રેકોર્ડથી નથી થતી, ઓલા રેકોર્ડથી કરવી પડશે, સ્ક્રીન રેકોર્ડ
ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની.
એ જ કરી. ઓલા ઓડિયો નહીં આપશે.
જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ના થોત.
આટલી લીધી પણ લાલ ફ્રેમ દેખાય ને એટલે.
પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાળને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે. અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે.
ખાસ કરીને ભાજપના 25 સાંસદો આવવું જોઈએ તેવી તમે વાત કરી છે, શું કહેશો?
આ માનવતા, રાષ્ટ્રવાદ ઉપર પણ માનવતાવાદ છે અને માનવતાવાદનો આપણે ઉદાહરણ પૂરું પાડતા હોઈએ ત્યારે ચોક્કસથી એમને આવવું જોઈએ. એમને પોતે સરકાર સામે બેસીને જે ગુનેગારો છે એ ગુનેગારોને પકડીને જેલને હવાલે કરીને પરિવારોને આશ્વાસન આપવું જોઈએ કે સરકાર અમારી સાથે છે, અમે એમની હાથે ભળેલા નથી અને એટલા માટે કરીને અમે એમને જેલને હવાલે કર્યા છે. એવો સંદેશો સરકારે અને સંસદ સભ્યોએ સાથે મળીને આપવો જોઈએ.